મારું નામ છે રાજ મજીઠિયા છે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કાળાપનથી નીકળ્યો છું ગુજરાત યાત્રા કરવા માટે, એ પણ ચાલીને. ગુજરાતમાં મોટા મંદિરો હશે એ બધીના હું દર્શન કરવાનો છું ને ફર્સ્ટ અત્યારે સોમનાથ જાઉં છું. સોમનાથના દર્શન કરીને દ્વારકા, દ્વારકાથી કચ્છ ભુજ જવાનું છું. ત્યાંથી મોટા મંદિરોના દર્શન કરવાનું છે. આ યાત્રાનો ઉદ્દેશ એ છે કે મારે પહેલાં તો ચાલીને બધા મંદિરોના દર્શન કરવા હતા અને બીજો ઉદ્દેશ એ છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે એના માટે. ત્રીજો ઉદ્દેશ એ છે કે સનાતન એકતા માટેની આ યાત્રા 4000થી 5000 કિલોમીટરની રહેવાની છે.
આની પહેલાં તમે કઈ યાત્રા કરેલી ખરી?
હા, આના પહેલાં પણ મેં 12 જ્યોતિર્લિંગ 4 ધામની ચાલીને યાત્રા કરી હતી. એ પણ 16,000 કિલોમીટરની યાત્રા હતી. એમાં પણ એ જ ઉદ્દેશ હતો.
આ યાત્રા દરમિયાન તમને કઈ કઈ પ્રકારની કષ્ટી કોઈ ભોગવવામાં આવી હતી કઈ કષ્ટ?
ના, એટલી બધી આપણે લોકો સેવા માટે ભાવભરી મળી જાય છે.
આજે જે યાત્રામાં તમે જાઓ છો એનો શુભ ઉદ્દેશ શું?
ઉદ્દેશ એ છે કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે એના માટે ને સનાતન એકતા માટે.
તો અત્યારે તો હાલમાં ગુજરાતથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છે, ગાયોને માટે અનેક કામો કરે છે, તો તમે ભારત સરકારને, ગુજરાત સરકારને શું કહેવા માંગો છો?
હું એ કહેવા માંગુ છું કે મારી વિનંતી છે કે ગાય માતાને રાષ્ટ્રીય માતા બનાવે.
મારું કહેવાનું એમ છે કે સરકાર અત્યારે ભાજપની છે, ગુજરાતથી લઈને દિલ્હી સુધી નરેન્દ્ર મોદીજી હિન્દુઓ માટે અનેક કામો કરી રહ્યા છે, તો મોદી સાહેબને તમે શું સંદેશો દેવા માંગો છો
સંદેશો તો કાંઈ દેવા માંગતો નથી.
ગાયની વિશે?
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજેય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.